સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી પોલીસની દાદાગીરી સામે આવી છે. જી હા, આપને જણાવી દઉં કે પોલીસની દાદાગીરી અને ગુંડાગીરી સામે આવી છે. ખાખી પહેરવાથી તમને પાવર ચડતો હોય તો ખરેખર આ રાજ્યને સંવેદનશીલ માણસોની જરૂર છે. સાવ આવા નફ્ફટ બનતા જતા પોલીસ કર્મચારીઓની જરૂર નથી. નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું ઇમ્તિયાઝ ગતન. હવે વાત કરવી છે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની કે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીની તો સરકારી હોસ્પિટલમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને મૃતકના સગા નારાજ હોય છે અને નારાજ પરિવારજન પાટડીના પોલીસ ઇન્સ્પેક્ટરનો બાવડો પકડે છે, એનો બાવડો અડે છે અને તે પછી પોલીસ ભાન ભૂલે છે અને પોલીસ રાક્ષસનું રૂપ જાણે ધારણ કરે છે તેવું બની જાય છે. એક બાજુ મૃતદેહ પડ્યું છે અને બીજી બાજુ પોલીસ મૃતકના સગાને ઉપર તૂટી પડે છે. એ જ મુદ્દે વાત કરવા માટે આમ આદમી પાર્ટીમાંથી આપણી સાથે આલાભાઈ જામ જોડાઈ ગયા છે. એમની સાથે વિસ્તારથી વાતચીત કરીશું. આલાભાઈ, આપ મારો અવાજ સાંભળી રહ્યા છો?
હાજી, નમસ્કાર.
આલાભાઈ, સ્વાગત છે તમારું સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝમાં.
ખૂબ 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 આભાર સચ્ચા હિન્દુસ્તાની ટીમનો. હાજી.
જે આજે ઘટના પાટડીની તમે જોઈ સુરેન્દ્રનગર જિલ્લાની, એના ઉપર શું આપની પ્રતિક્રિયા?
ઓહો, આજે મેં વિડીયો જોયો સવારે, જોઈને બહુ જ દુઃખ થયું.
જી. હમ.
એક બાજુ જે ભાઈ પીડિત છે એના પિતાજીની લાશ પડી છે અને એ ડૉક્ટર વિશે ભાઈ બોલતા હોય છે એવું મેં જોયું કે ડૉક્ટર સાહેબ કોઈ હાજર નહોતા ને મને સારવાર ન મળી, એના હિસાબે એમના પિતાજીનું મૃત્યુ થયું છે સારવાર ન મળવાના કારણે.
જી.
એ ફરિયાદ પોતે કરતા હતા. કોઈ પણ દીકરો હોય એની જગ્યાએ એ હોય, આપણે હોય, હું હોઉં, તમે હો, કોઈ પણ દીકરાને ખીજ ચડે સ્વાભાવિક છે.
હમ.
એટલે એણે એની એની અહીંયા વરાળ કરતા કાઢતા હતા, એ વાત કરતા તો ત્યાં તો પોલીસને તો શું થઈ ગયું રામ જાણે, સીધા તૂટી જ પડે છે. વિડીયોમાં મેં જોયું બહુ બાજુમાં લાશ પડી છે અને એ એ માર મારે છે, ઢોર માર મારે છે, એમ કે એક બે ઝાપટ નહીં પણ એમ બે જણા કાયદેસર તૂટી પડે, જાણે કેમ આતંકવાદી હોય.
જી. હા, તૂટી પડે છે.
આ આ ખરેખર બહુ જ દુઃખદ ઘટના છે. અને આપણે આ આવું ગુજરાત તો ક્યારે આપણે આવી કલ્પના પણ નહોતી કરી ક્યારે. આ તો બહુ જ બહુ જ દુઃખદ ઘટના છે ભાઈ.
એમ કહેવામાં આવે છે આલાભાઈ કે ગુજરાત છે સૌ દેશમાં સૌથી શાંતિપ્રિય રાજ્ય છે, પણ આમાં ક્યાં તમને શાંતિ દેખાય છે? આ તો આ આ પોલીસ વાળા તો દારૂ ઓલાને છપરીઓ હોય, દાદાગીરી કરતા લોકો હોય, ગુંડાઓ હોય, એને શરમાવ તેવા પણ કામ કરે છે. આ આ તો કેવું લાગી રહ્યું?
બિલકુલ ઇમ્તિયાઝભાઈ, બિલકુલ ઇમ્તિયાઝભાઈ, આમાં ક્યાં શાંતિપ્રિયની વાત જ આવી? આ તો હદ કરે છે. અત્યારે આપણા ગુજરાતમાં જ્યાં જો ત્યાં તમે એવા બનાવો બને છે કે આમાં શાંતિની તો વાત જ નથી, કાયદો વ્યવસ્થા તો બિલકુલ તૂટી ગયું છે ભાઈ.
હમ
અત્યારે તમે જુઓ તો આખા ગુજરાતમાં હજારો કરોડનું ડ્રગ્સ પકડાય છે, ડ્રગ્સ જાય છે, વેચાય છે, ક્યાંથી કોણ મોકલે છે, કોણ લે છે, એની કઈ વિગત આવતી નથી. પકડાણું, વાત થઈ ગઈ પૂરી.
જી અલાભાઈ,
અરે પકડાણું ભાઈ, ડ્રગ્સ ડ્રગ્સ ક્યાંથી આવ્યું, કોણે મોકલેલું, કોણ લેવાનું હતું, એ તપાસ નથી કરવાની.
હમ જી
હજારો કરોડના અત્યારે મોટા
ઓફિશિયલ સ્ટેટમેન્ટ અલાભાઈ, ઓફિશિયલ સ્ટેટમેન્ટ અમુક એવા આવ્યા કે જે ભાઈ છે મૃતકના પરિવારજન છે કે જે બી છે એ દારૂ પીધેલી હાલતમાં હતા અને એને દુર્વ્યવહાર કર્યો હતો ડોક્ટર સાથે અને પેલા સાથે. ઠીક છે કે દુર્વ્યવહાર ના કરવું જોઈએ, એવો વ્યવહાર કોઈ સાથે ના કરવું જોઈએ, પણ પોલીસની ફરજ શું છે? પોલીસ છે પ્રજાનો રક્ષક છે, એની સાથે એ તો હવે ટ્રેનિંગ લઈને બેઠા છે આલાભાઈ, કે કોઈ માણસ દારૂ પીધેલો છે કે ગમે તેવું વર્તન કરે છે તો એની કેવી રીતે સમજાવવા એ ટ્રેનિંગ લઈને બેઠા છે.
હાજી,
પેલા લોકોને તો કંઈ ખબર નથી. અને ઠીક છે એને નારાજ હોઈ શકે, કોઈ પણના પિતા હોય એ મૃત્યુ એનું મૃતદેહ સામે પડ્યું હોય તો કોઈ પણ એવું થાય, પણ પોલીસ પણ એની સામે મૃતદેહ પડ્યું હોય ને ઉલટાના તૂટી પડે સમજાવવાને બદલે, તો એ કેટલી હદ સુધી યોગ્ય કહેવાય?
પણ પાછું કેવું છે ઇમ્તિયાઝભાઈ, એ ભાઈ દર્દી જે છે એ કે જે પીધેલા, આપણે તો ખબર નથી, છતાં કે છે ચાલો માની લો, પણ એના પિતાજી ગુજરી ગયા છે સારવાર વિના, સારવાર નથી મળી એટલે ગુજરી ગયા છે, એની એને ક્રોધ ગુસ્સો ચડ્યો છે.
હમ હમ
અને એ તો સ્વાભાવિક છે, કોઈ પણ માણસને નેચરલી થાય. તો એને તમે સમજાવો કે ભાઈ આમ છે કે તેમ છે કે જે કંઈ હોય, એક્સ વાય ઝેડ જે પ્રોબ્લેમ હોય, જે પ્રશ્ન હોય, ડૉક્ટર સાહેબ કેમ નહોતા એની એના બાબતે એને સમજાવવા જોઈએ, એને શાંત કરવા જોઈએ. એની બદલે એની હારે એવો વર્તન કરે છે, એવો દુર્વ્યવહાર. અરે યાર, દારૂ પીધેલા હતા કે નહોતા એ આપણે એમાં નથી પડવું, પણ એની હારે આવું વર્તન.
હા, આપણે તમે તમે એવું ના કહી શકો દારૂ પીધું હતું કે ના પીધું. અગર એ કહે છે કે દારૂ પીધું હતું તો એ દારૂ આવ્યું ક્યાંથી?
હા,
ગુજરાતમાં દારૂ બંધી છે તો એ દારૂ આવે છે ક્યાંથી?
<laughs> દારૂ બધી તો ભાઈ ખાલી કાગળ ઉપર છે. આ લોકો અત્યારે દૂધ મેળવવું મુશ્કેલ છે, પણ દારૂ મળવું ઈઝી છે. એટલું દૂધ દારૂનું ગુજરાતમાં મોટું ભ્રષ્ટાચાર, બહુ મોટું વેપાર થાય છે ભાઈ.
વીઆઈપી સામે તો બિલાડી જેવા બની જાય છે ને ભૂમાફિયા સામે તો કઈ બોલતા નથી. બુટલેગરોને તો હાવ કેમ ના જેને ખોરામાં બેહારીને રાખતા હોય એવી રીતે કરે, એની સામે તો કોઈ પાવર કરતું નથી. તો આમ જનતાને જ કેમ સહન કરવું પડે છે?
બિલકુલ બિલકુલ, બસ આમ જનતાને જ સહન કરવું પડે છે, કેમ નહીં, આમ જનતાને જ સહન કરવું પડે છે, બીજું કંઈ નથી.
જી
કોઈ પણ લાગ વગિયા માણસો હોય, મોટા મોટા પેલું કરીને બેઠા હોય, ભ્રષ્ટાચાર મોટું મોટું જમીનો ગળી ગયા હોય, ખરાબા દબાવી લીધા હોય, એને કોઈ કાંઈ પૂછવા વાળું નથી.
હમ હમ
પણ નાનો માણસ ઝૂંપડી કરીને બેઠું હશે, નાની ઓયડી પતરાવાળી કરીને બેઠું હશે, અહીંયા જેસીબી લઈને પહોંચી જાય કે આમ તોડી નાખે.
જી
અત્યારે આ સરકાર સંવેદનશીલ નહીં પણ સંવેદનહીન સરકાર થઈ ગઈ છે.
જી અરે ભાઈ, આ એક બાજુ મતલબ અત્યારે પાર્ટીને આપણે એને સાઈડમાં મૂકીએ તો એક નાગરિક તરીકે તમને શું લાગે આના ઉપર શું થવું જોઈએ, કેવી કાર્યવાહી થવી જોઈએ કે આવા બનાવો અટકે?
હાજી, બિલકુલ
કેમ કે વારંવાર આવા બનાવો બનાવતા આવ્યા છે.
નહીં, હું પાર્ટી માટે થઈને આ શબ્દ બોલતો જ નથી. પાર્ટી પાર્ટીનું રાજકીય જે તે ચાલતું હોય ચાલવા દો, ચાલશે, એમાં કંઈ વાંધો નથી.
જી
પાર્ટીને એક બાજુ મૂકો તમે, પણ સંવેદન આવું તો કેમ ચાલે યાર?
હમ
આવું હોય કે એક માણસ એની લાશની કંઈક તો કંઈક આમનિયા રાખો. અમારે આ ગામડાઓમાં ને નાના નાના સેન્ટરોમાં જ્યારે કોઈ કોઈ પણ સમાજનું માણસ મૃત્યુ પામ્યો ને આખો દિવસ ધંધા રોજગાર વેપાર બંધ કરી દે માણસ, એટલી લાશની આમનિયા રાખે સબની.
હમ
અને આ લોકો ત્યાં અહીંયા એને શરમ ના આવી યાર, મારવા માંડે છે. મારવા માંડવાનું મારવાનું તમને કોણે હક આપ્યો છે? કયા અધિકારીએ તમને મારવાનો હક આપ્યો છે ભાઈ?
એ જ મુદ્દો છે.
એ એ ભાઈ પાસે કઈ હથિયાર હતા એવા? બંદૂક લઈને ઊભો હતો, તલવાર લઈને ઊભો હતો? એને મારવાનું તમને કોને કોને પાવર આપ્યો છે ભાઈ મારવાનું?
એ તો બિચારો રડી રહ્યો છો, હાથ પછાડી રહ્યો હતો કે મારા પિતાની સારવાર ના થઈ, હું પિતા વિનાનો થઈ ગયો કે સગા વિના જે હોય, પણ આવો પ્રશ્ન હતો. એમાં પીઆઈ નો બાવડો પકડે છે તે સ્પષ્ટ દ્રશ્યો દેખાય છે વિડીયોમાં. અને ત્યાર પછી પીઆઈ અને બીજા પોલીસ કર્મી હોય છે એ તૂટી જ પડે છે, જાણે આતંકવાદી આવી ગયો હોય એની રીતે.
નહીં, વિડીયોમાં મેં જોયું, સ્પષ્ટ જોયું, એ સાહેબ કહીને વ્યવસ્થિત વાત કરે છે.
હમ
પોલીસ હારે એને દુર્વ્યવહાર નથી કર્યો.
જી
જોજો તમે વિડીયોમાં, પોલીસ હારે એને દુર્વ્યવહાર નથી કર્યો, પોલીસ ને સાહેબ કહીને બોલાવે.
હમ
પણ આ લોકો સીધા કઈ નક્કી કરીને કેમ જાણે યાર ચાલુ જ કરી દે છે મારવાનું.
જી.
અરે તમને મારવા મારવાનું ભાઈ પાવર કોણે આપ્યું? ક્યાં તમને ગૃહમંત્રી આપ્યું છે પાવર? ક્યાં હિસાબે તમે મારી શકો? કયા કારણે મારી શકો? એ ગુનેગાર શું હતો?
આમ તો કહેવામાં આવે છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે, આવી રીતે પ્રજા કેમ વિશ્વાસ કરશે પોલીસ ઉપર? આલાભાઈ,
પ્રજાને આ પોલીસ ઉપર અને આ ભાજપ સરકાર ઉપર એક ટકો પણ અત્યારે વિશ્વાસ નથી ભાઈ. આ તો શું છે, જોર જબરદસ્તી, તાકાતથી, બળથી બધું હલાવે છે.
હમ
બાકી તમે ખુલીને કોઈ માણસને ઘરના ખૂણામાં જઈને પૂછો તમે આ સરકારથી સંતુષ્ટ છો, તો ખુલીને ના પાડશે કે ભાઈ આ સરકારથી અમે થાકી ગયા.
હમ હમ જી આલાભાઈ, અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ઇમ્તિયાઝભાઈ.